નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લ્યો કરો વાત... મહેનત પરસેવાની કમાણીની બાકી નીકળતી રકમની ઉઘરાણી કરતા જીવલેણ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલ કોન્ટ્રાક્ટરને સારવાર હેઠળ ધારીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. એક અનુસૂચિત જાતિ સમાજના કોન્ટ્રાક્ટર ઉપર જીવલેણ હુમલો થતાં સમગ્ર અમરેલી જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. આ અંગેના સંપૂર્ણ સમાચાર જોઈએ તો ધારી તાલુકાના કુબડા ગામના અનુસૂચિત જાતિ સમાજના પ્રવીણભાઈ મહીડા કોન્ટ્રાક્ટર તરીકે કામકાજ કરી રહેલ ત્યારે તેઓએ ફાયરિંગના ગામના એક ખેડૂતના મકાનનું કામ રાખેલ, જેના હિસાબ પેટે એક લાખ વીસ હજાર જેવી માતબર રકમની ઉઘરાણી કરતા તેમના ઉપર હિચકારો હુમલો થયેલ હતો અને આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલ કોન્ટ્રાક્ટરને સારવાર હેઠળ ધારીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ વાત વાયુ વેગે ફેલાઈ જતા અનુસૂચિત જાતિ સમાજમાં પણ રોષ ફેલાઈ ગયેલ છે. સાલ્ટિંગ વ્યવસાય કરનારા પ્રવીણભાઈ ઉપર મકાન માલિક પાસે મજૂરીના એક લાખ એકવીસ હજારની ઉઘરાણી કરતા મકાન માલિકે કર્યો જીવલેણ હુમલો. હુમલો કર્યાની ફરિયાદ માટે ધારી પોલીસ પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયેલી. ઉલ્લેખનીય છે કે બે વ્યક્તિમાંથી એકને ગંભીર ઈજા થતાં એકસો આઠ દ્વારા ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવેલ છે, જ્યાં પ્રવીણભાઈને હાથમાં ગંભીર ઈજાઓ થયાનું જાણવા મળેલ છે. સમગ્ર ઘટનાની ફરિયાદ બાદ ધારી પોલીસે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
શું છે?
મારું નામ પ્રવીણભાઈ સવજીભાઈ મહીડા, ગામ કુબડા.
ગામ? શું થયું તમને?
મારા ફાસરિયા નરેશભાઈ જયસિંહભાઈ ડોબરિયા પાસે પૈસા લેવાના હતા, એક લાખ ને એકવીસ હજાર.
શેના?
મારા કામના બાકી હતા.
શેનું કામ?
સેન્ટિંગનું કામ કરો.
હં.
એ લોકોએ કે હવે નથી દેવા, તો થાય એ કરી લેવાનું એમ કરીને મા બે નામે ગાળે આપેલી. એક અમે પછી અમે ગાડીને હાલતા હતા તો મને લાકડો માર્યો એ ટેકાનો અને હાથમાં ફ્રેક્ચર. બાજુવાળા કે તમે ભાગ, ગાડી હાંકતો તેને કે તું નીકળો નકર મારી નાખે. અમે ભાગીને નીકળેલા છે. એ કે તારે થાય એ કરી લેવાનું.
કોણ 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 હતા?
હું અને મારા ભેગો કામે આવે એ.
પછી મારવાવાળા?
માળવા રહી એક હતો, એની એની પાસે લાકડો હતો મોટો ટેકાનો. એ સીધો ગાડી લઈને આ ભાગવા નીકળ્યા તો સીધો એને મારી દીધો હાથ ઉપર. એ કે તારે જેને જે થાય તે કરી લેજે, કે પોલીસથી દીધો મને કે.